સ્થાનિક પોલીસ ઊંઘતી રહીને જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી. જી હા, નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો POINT OF BHARAT NEWS ને હું છું આપનો અજય ઠાકોર. જે POINT OF BHARAT NEWS હર હંમેશ સત્યની તરફેણમાં છે. આજે વાત કરવી છે બનાસકાંઠાના ઓગડ તાલુકાની સ્થાનિક પોલીસ ઊંઘતી રહીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સિયા ગામ નજીકથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી છે. પાલનપુર LCB સ્કોડ થરા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ટોટાણા રોડ ઉપર ગાડી રોકાવતા ગાડી ચાલક ઊભી ન રાખતા ગાડીનો પીછો કર્યો હતો, પરંતુ વેન્યુ ગાડી ચાલકે સિયા ગામ નજીક સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી મૂકીને નાસી છૂટ્યું હતું. તો સિયા ગામના લોકો ટોળે ટોળા એકઠે થયા હતા અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના ઉડ્યા છે લેરે લેરા. આખરે આ દારૂ ક્યાંથી આવ્યો અને ક્યાં લઈ જવાતો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી છે અને LCB પોલીસે ઘટના સ્થળે પહોંચી વિદેશી દારૂ ભરેલી ગાડીને કબજો મેળવ્યો હતો. GJ 18 BS 3519 number venue ગાડીની કિંમત 5 લાખ તેમજ વિદેશી બોટલ 668 કિંમત 1,96,268, કુલ મુદ્દામાલ 6,96,268 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. થરા પોલીસ સ્ટેશન ખાતે મુદ્દામાલ સાથે લઈ જવાઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ આજે વાત કરવી છે, જ્યારે પોલીસ દ્વારા ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ, બાજ નજર જેવા શબ્દો સાંભળવા અને જોવા મળે છે, તો પછી બુટલેગરો ક્યાંથી દારૂ અંદર ઘુસાડીને આવે છે? શું ચેકપોસ્ટ માત્ર નામ પૂરતી છે કે પછી વહીવટદારોની મહેરબાની? જ્યારે દિવાળી, 31st જેવા સમયે સઘન પેટ્રોલિંગ અને બાજ નજર રાખવામાં આવે છે, પછી શું બાજ નજર ક્યાં રાખવામાં આવે છે? હવે જોવાનું રહ્યું કે બાજ નજર ક્યાં રાખવામાં આવે છે. શું બાજ નજરથી બુટલેગર બચશે કે કેમ, એ આવનારો સમય બતાવશે.